હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના 7:30 અને બસ ફાઇનલી અમે લોકો હવે નીકળીએ છીએ. 1, 2 અને 3. કંઈક ના કંઈક રહી જતું હોય. આ તો આ બહાર આવીને કીધું આને કે લેપટોપ રહી ગયું છે.
મને બધું યાદ જ હોય, તમે શું ભૂલવાના છો ને.
હે, ગુડ ગુડ ગુડ. ચાલો.
બાય.
બાય. સવારની પહેલી ચા. કેવી છે? સારી છે ને? 2-3 દિવસથી શુગરમાં કંટ્રોલ કરું છું.
એવું હે?
આમાં કેટલી ખાંડ હશે? પેંડો જ લાગે. અમારે તો રબડી પીતો એવી ચા હોય રાજકોટમાં.
રાજકોટમાં તો રગડો જ હોય.
રગડો જ હોય અમુક જગ્યાએ. કોઈ વાંધો નહીં, આપણે હાફ ટી પીશું, આદત છે એટલે. બારગામ નીકળી જઈને ક્યાં વળી હવે માથું બાથું ચડે એના કરતાં પી લેવી. બાલાજીના મમરાથી નાસ્તો કરી જઈએ આજે અમે. પહેલી વાર એવું બનશે કે અમે આટકોટ નીકળી જઈને આટકોટના ફેમસ
ગાંઠિયા સ્કીપ કર્યા.
સ્કીપ કર્યા છે ગાડિયા, કૃષ્ણા ગાડિયા. એના અમે અહીંથી રિટર્ન નીકળીને ત્યારે બાપુજી આટલું વણેલા ગાંઠિયા હું લઈ જાઉં, પણ આ વખતે કાંઈ કરવું નથી.
અહીંયા બને છે ચા, આજે ઓછી ખાંડવાળી. લીલું લસણ, મરચાં અને ટોચેલું લસણ, રોટલો વઘારવાનો છે નાસ્તા માટે. બા કરે છે વોકિંગ, થાકી જાય તો થોડીક વાર બેસી જાય.
જે બાજુ જાય ને એ બાજુ જાય હો. ઓલી બાજુ ઊભા હતા અમે, એટલે એ બાજુ બધી મોટા કરીને ઊભી હતી. હવે બહાર નીકળે એટલે હમણાં જો આ બાજુ ફરશે પછી. જો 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 જો.
હાલ હાલ. હાલ હાલ.
હવે ઉમાં થાય છે ગરમ ગરમ સિંગ. હમણાં ચખાડું બા બાપુજીને કેવી લાગે છે.
પછી બાન ચખાડી આવું.
મીઠું કેમ આટલું બધું નાખ્યું?
તો મને લાગે છે પાણી છે ને સેજ ઓછું લાગે છે. ચાખો તો તમે જરાક. સારું લાગે છે કે મીઠું વધારે થઈ ગયું?
કાચા લાગે છે.
કાચા લાગે ને?
કાચા યાર.
6 મિનિટ રાખી મેં સિંગ થવા.
હમ.
8 મિનિટ રાખવા જો સિંગ કરવા માટે નાખ્યું હતું. લાવ પાછા મૂકી દઉં.
ઘણા કાચા લાગે.
સેજ કાચા લાગે છે કે નહીં? સિંગ કરવા મૂકી હતી ઓલામાં. ચાખી જુઓ, સિંગ સિંગ સિંગદાણાની.
એ જ ઓલી છે.
સેજ કાચી લાગે છે ને હજી? 7 મિનિટ રાખી હતી હજી, ના, 6 મિનિટ રાખી હતી, હજી રાખી દઉં.
સારું છે.
ગરમ ગરમ ખાવ ઓલી પાછા મૂકી આવું. ને આ છે ને મેં સિંગદાણા માઇક્રોવેવમાં શેકા છે. એકવાર હું ફોતરા ઉડાડી આવી, પણ આમ ગેસ ઉપર શેકેલા હોય એવા જ લાગે છે. જો લાઇટ બ્રાઉન, ઓલા ડાર્ક બ્રાઉન.
આ સેટઅપ બાકી જોરદાર છે, ગરમ જ રહેતા હશે ને આમાં. એક પ્લેટમાં છે ને ખાલી તીખી ચટણી જ નાખજો, મીઠી નો નાખતા, દાણે કે કાંઈ નો નાખતા. ના, કાંઈ નહીં. અમે અત્યારે શૂટિંગ બતાવીને ગારિયાધારમાં આવ્યા છીએ અને આ એક જગ્યાએ વિડીયો બનાવ્યો હતો રતિભાઈની કડી, જો આ બોર્ડ, ત્યાં આવ્યા છીએ તો ભાઈ કે કાંઈક ને કાંઈક ખાવ કરે હાલો. એટલે પછી છેલ્લે એમને યાદ આવ્યું તો ભૂંગળાનું કીધું કે એમાં ના ન પડાય, ભલે પામોલિયન ના હોય, ભૂંગળા તો ભૂંગળા છે ભાઈ. ભાઈ ગરમ ગરમ જો હજી બનાવીને જ આવ્યા.
ખજૂર આમલી ગોળની ચટણી છે.
ક્વોલિટી શું છે સારી વાપરવાની. આ લોકોની ગોળે બીજી ઓલી નહીં વાપરવાની, વ્યવસ્થિત વસ્તુ વાપરવાની ગમે એ.
એને નબળી વસ્તુ ગમે જ નહીં.
આ અમે શિવશક્તિ મોલમાં ખજૂર ને એવું બધું એમાંથી જ લેવાનું, પૂછી લો જે આપણે ઘરે ખાવા યુઝ કરે ને એ જ લેવાના બધામાં.
કીધું એ ભાઈએ મને.
મેં એ જ કીધું આનંદભાઈને, મેં કીધું પ્રતાપભાઈ ની વસ્તુ નબળી નહીં આવે.
જો આ રેગ્યુલર છે, સારા. વિડીયો જોતા હશે બધા કહેતા હશે કે આ ભાઈ કે વાર્તાકાર છે, કે ધ્યાન રાખવાનું, ધ્યાન રાખવાનું કઈ રાહુલ. એમાં એવું હતું, ભૂખ લાગી હતી હટીને, અને આની પહેલાં આપણે ગારિયાધાર આવ્યા હતા ત્યારે વિડીયો બનાવ્યો હતો, એ ભાઈને બહુ સારો રિસ્પોન્સ હતો. તો મહેમાન ગતિ ભાઈ બહુ કરે. આની પહેલાં એ ઘરે તો એ આજે એમ જ કરતા હતા કે ભાઈ ઘરે જાય જમવા, એટલે હું ના પાડતો હતો. એટલે ગામ નાનું છે ગારિયાધાર, અને એમાંય બપોરના વાગ્યા હતા 1:30. એટલે હોટલ એ કે જો ગુજરાતી જમવું હોય તો એ કે અહીંયા ગમે લોજમાં જમવા એના કરતાં આપણા ઘરે સારું. ઓપ્શન એ આપ્યા, ભજીયા ખાવા ભજીયા ગરમા ગરમ બનાવી નાખી કે.
એ કે હેલ્ધી ખાવ તો કે પૌવા બટેટા પણ
મેં હું હેલ્ધી ખાવું કે પૌવા બનાવી નાખી કે. પછી ના પાડતા પાડતા પછી એક ભાઈને થયું કે આને ઘૂઘરા બહુ ભાવે છે, કર્યો ઘૂઘરા વાળાને ફોન, ઓલો ગરમ ગરમ બનાવીને આવ્યો.
છેલ્લે
પછી ભાઈ હવે એક તો અહીંયા જોતું તું મળી ગયું એના જેવું થયું, લાગી હતી ભૂખ, એમાંય મારી મનપસંદ વસ્તુ લાવો, અમે કીધું ખાઈ લીધી પ્લેટ. હવે ફાઇનલી ગારિયાધારથી નીકળી ગયા અને અમે લોકો જાય છીએ ભાવનગર. ફાઇનલી અમે ભાવનગર પહોંચી ગયા છીએ. અને એક સપનું હતું ભાવનગર હું જેદુનો આવતો તેદુનું કે એકવાર અમને આ બ્રિજ ઉપર ચડવા મળે. તો ફાઇનલી હજી હાફ જ કમ્પ્લીટ થયો છે, પણ હાફ શરૂ થઈ ગયો છે. ભાવનગરના લોકોના કેટલાયના સપના હશે એની ઉપર ચાલવા માટેના, એ આજે સપનું સાકાર થઈ ગયું છે. અડધું અડધું હજી બાકી છે. જોવો તમે,
એક સાઈડ બાકી છે, એક સાઈડ ચાલુ.
વાહ ભાઈ વાહ, શું ફીલ આવે. હા હા, જે રાહ જોઈ છે આ બ્રિજ બનવાની એટલી તો ભાઈ ખરેખર કોઈ નહીં જોઈ હોય. વાહ. એટલે અમે ભાવનગર પહોંચી ગયા છીએ ને હવે પેલા એક જગ્યાએ તીખા તીખા બટેટા ખાવા માટે જાય છે.
અહીંયા કબાટમાં લખ્યું જ છે. આ કબાટ છે ને હળંગ, એમાં હરકિશન મહેતાની બધી બુક છે એમ. પછી આ બાજુના કબાટ, એમાં બધી અનુવાદિત એટલે ઓલી ટ્રાન્સલેટ કરેલી બુક છે એમ. આ બધી ટૂંકી વાર્તા, ટૂંકી વાર્તા અને નવલકથા, કાવ્ય ગોતી દો. બાને છે ને લાઇબ્રેરીમાં બધું બતાવી દીધું કે કઈ જગ્યાએ કઈ બુક્સ છે. એટલે બાને છે ને એવું છે કે હું બુક ક્યારેક લઈ આવું, પણ એવું મને જે ગમતી હોય બાને ન ગમતી હોય પછી વાંચવી. એટલે બા કે હું આજે લિસ્ટ બનાવી લઈશ કે મને જે જે બુક ગમે છે ને એ અને કબાટ નંબર મેં કીધું લખી લેજો, એટલે પછી મારે બદલાવા આવી હોય ને તો વાંધો નહીં. એટલે બા આજે એક એક કબાટ અહીંનો ફીંદી નાખશે.
જો ભાવનગર આવી ગયા છે, આવીને તીખા તીખા બટેટા અહીંયા ખાઈ છે. ક્યાંના કહેવાય? નવાપરા.
નવાપરા. સારું.
નવાપરાના બટેટા ફૂલ તીખા હોય. સાથે પાવ લીધા છે.
ભૂંગળા ન હોય.
ભૂંગળા નું હોય એમ ને, પાપડ હોય ને.
ખાવાનું પાપડ.
લાગ્યા તીખા?
રહી રહીને છેલ્લું વાળું ગ્રેવી આવી ગઈ. મેં ગ્રેવી નહોતી ખાધી. આની કરતા પછી ધમાના મજા આવે.
હે, કયા તમારે?
મારો ટેસ્ટ સારે ધમાના ખાધા જ હોય ને તમે ઓલા ગામમાં તો ઉપર
એ કોણ?
ઓલું નાનકડી રેકડી વાળું ઓલું ખબર હે, આપણે ત્રણ જણા ગયા હતા નાનકડી રેકડી, પાપડ હતો.
બજારમાં પાપડ.
એ ધમાના ટેસ્ટ આવ્યો હોય ચકાચક. એનો ટેસ્ટ હતો નો ડાઉટ. આની જેમ બહુ જૂનો ઓલો ટેસ્ટ હોય.
એનો એક હા તો તીખું હતું ને ફૂલ.
ઓલું શું છે, આમ ખાતી વખતે નીકળી મજા જ આવે, પછી કેવડાવે, પણ ખાતી વખતે તમારું મોઢું એ તો મૂકી દેવું સામું પાર્કિંગ 10 રૂપિયા પાર્કિંગ કરાવી નાખવું.
પણ ત્યાં પછી જાશે ગાડી નહીં જાય ને. હે
5 સ્ટાર કેટેગરી હોટલમાં રોકાણા.
હાલો, ઘડિયાળ બંધ છે અત્યારે. એમ ગૌરીશંકર તળાવ પહેલી વાર આવ્યો આટલા ટાઈમમાં હું.
એટલે તમને લાવ્યો હું.
ઉતરીને જવાનું ઉપર.
હા, એમ પર ગાડી મૂકી દો. હા.
અચ્છા.
આ બેહવા માટે બનાવેલું છે ભાવનગરની જનતા માટે રાજાએ.
બોર તળાવ.
આ કેટલા વર્ષ જૂનું છે?
આ તળાવ છે બહુ જૂનું, રાજા વખતના તળાવ, બોર તળાવ. બેસવા માટેનું તો અત્યારે આ સરકારે વિકાસ કરીને કર્યો.
રાજાનું ક્યાં છે આમાં ઘર?
હા, ઓલો બંગલો દેખાય રાજા.
રીએ છે?
હા,
હા,
આખું ભાવનગર આવ્યું.
હા, આખું આ ગામ આવી ગયું.
સવારમાં જો ઓલી વિક્ટોરિયન છત્રી છે ને, ત્યાંથી બહુ મજા આવે. આખું લીલું લીલું ઘાસ બધું દેખાય.
હા, એ શું છે?
વિક્ટોરિયાની છત્રી, વિક્ટોરિયા પાર્ક.
વિક્ટોરિયાની છત્રી,
ત્યાંથી તો બહુ મજા આવે સવારમાં.
વિક્ટોરિયા પર.
આમથી સૂરજ ઉગતો હોય ને, મસ્ત.
આમ ક્યાં કરવાનું કુડલે?
બા જમે છે આજે ગરમ ગરમ ભાખરી ઘી લગાવીને ચા સાથે. અત્યારે કેમ ચા ભાખરી ખાવ છો બધા એમ પૂછશે પછી.
હમ?
અત્યારે કેમ ચા ભાખરી ખાવ છો?
મને તો ચા ભાખરી ભાવે.
આજે મારે બાને લાઇબ્રેરી આવું હતું તો બાને ચા સાંજે નહોતી પીવાની, કે અત્યારે ચા પીવી જ છે તો હવે ભાખરી યારે જ પીવું.
ચા પીવું તો બસ મોડું થઈ જાય.
અહીંયા થાય છે ભાખરી. અને બાપુજીનો પ્રોગ્રામ તો સેટ હતો, બપોરે જ બાજરાનો રોટલો થઈ ગયો. એ ખાવાના છે દહીં સાથે બાજરાનો રોટલો.
ચા ભાખરી એટલે ચા ભાખરી મસ્ત લાગે. ચાની યાર ભાખરી, શાક કરતા ભાખરી વધારે જ આવે, તો ચા જરા સરસ લાગે.
ચા ભાખરી મજા આવે.
ચા ને ભાખરી.
જો આ શેકાઈ ગયા છે રીંગણા. વાહ, ભઠ્ઠો જો હવે ઠાયરો. એ આડું કાલે અમારે આજે ગીત ચાલુ છે એટલે કોપીરાઇટનો ઇસ્યુ આવી શકે એમ છે, એટલે વ્લોગ અમે ઓછો લઈ છીએ. પાછળ દાંડિયા ચાલુ છે એટલે. પણ આજે ગેસે બહુ કરી છે એટલે ઊંધો કરીને જો આ રીતના અત્યારે અમે બનાવી છે. પણ ફાઇનલી હવે અમારો ઓળો બનવા આવ્યો છે. હા હા હા.
હું તમને અડધી કલાક રહીને ફોન કરું તો હાલે?
અત્યારે વાગી ગયા છે રાતના 10:15 અને બાબાપુજી બહાર જોવે છે KBC ને હું રૂમમાં આવી ગઈ છું. થોડીક વાર ફોનમાં ચેક કરી સોશિયલ મીડિયા, પછી સૂઈ જઈશ હું.
આનંદ ન હોય ને, એટલે આમ તો હોય તો એમને કોઈ દિવસ હેરાન નથી કરતા, પણ તો જસ્ટ નોર્મલ વાત છે કે બીજું કાંઈ અમારે એક્સ્ટ્રા કામ અત્યારે બપોર પછી હોય નહીં, એટલે પછી બાને લાઇબ્રેરી લઈ ગઈ હતી. એમને ઘણા દિવસથી જવું હતું અને સિટિંગની વ્યવસ્થા સારી છે, એટલે એવું નહીં કે આમ ઊભું જ રહેવાનું. આખા રાઉન્ડ શેપમાં સોફા છે ત્યાં. એટલે એને પહેલાં બધી આખું ચક્કર મારી લીધું કઈ જગ્યાએ કઈ બુક છે. પછી એને એક લિસ્ટ બનાવ્યું કે આમાં આ બુક સારી છે. એટલે પછી શું ચેન્જ કરવા તો હું જાતી હોય દર 15 દિવસે, એ વાંચી લે ત્યારે. હવે મારે ચેન્જ કરવી હોય તો મને વાંધો નહીં. હવે અમુક વસ્તુ કેવી હોય કે એને પોતે જ ખબર હોય કે મને આ બુક ગમશે. મને એમ થાય કે આ બુક બાને ગમશે, હું લઈ આવું, તો હવે ક્યારેક એમને ગમે, ક્યારેક એમને ન ગમે એ બુક વાંચવી. તો એ પછી થોડી ઘણી તો વાંચી જ લેતા હોય. એટલે દર વખતે તો એમને લઈ જવા પોસિબલ નથી સાથે, કારણ કે હું એને ટુ વ્હીલરમાં નથી બેસાડતી. આનંદ ના પાડે છે કે એક્ટિવામાં ન બેસાડવા વધારે, કારણ કે એમનું બેલેન્સ ન રહે ને એને એમ પડી જાય તો વાગી બાગી જાય. એટલે કે આનંદ હોય તો કારમાં લઈ જાય, નકર એ રિક્ષામાં લાઇબ્રેરી સુધી આવી જાય. એટલે આજે એમની મજા આવી. અમે આવ્યા જ ઘરે 7:15, 7:20 જેવું થયું હતું ત્યારે. બગાસા આવે છે, બગાસા આવે છે હવે બહુ જ, તો સૂઈ જઈએ.
ચાલો, ફાઇનલી અમે લોકો હોટલ આવી ગયા છીએ અને જાજી હુંવણ કરી અમે બતાવી ન શક્યા, કેમ કે ત્યાં મેં જેમ કીધું કે પાછળ કોકનો પ્રસંગ ચાલુ હતો તો મ્યુઝિક વાગે રાખતું હતું જોરથી બહુ. અને થાયકાજી બહુ, વાગ્યા છે રાતના 12. અને બસ હવે આ વિડીયોને અહીંયા વિરામ આપું છું. મળીએ આવતીકાલે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.